હેલો ભાઈ, મથુરજી ઠાકોર આજ તો બચુ કાકાના ઢાબાની ટાઈસો મારે છે, એટલે અમારે મકાનને ટાઈસો મારવાની છે. એટલે મથુરજી આ ચાલુ કોમ એમનો છે. જો તમે મિત્રો, તમે જુઓ, જેને ઢાબા માથે, જેને ઢાબુ ભરેલો હોય, આ મિત્રને ટાઈસો મારવી હોય તો ઢાબાને નુકસાન ના થાય એવા અમારા વિસ્તારની અંદર, માણેકપુરા ગામની અંદર પણ એમનું તો કેટલું બધું કોમ સરસ છે. તમે એમને જુઓ, એટલે મેં કેમેરો ઝૂમ કરું છું અને આમ ટાઈસનું કોમ. મથુરજી તાકો ભાઈ, કારીગરો સરસ સરસ. જો આ મથુરજી અમારા જેવું કોમ કરી રહ્યા છે અને અમારા જેવા માઈશય જેસલજી પણ ઠાકોર અને આ સામે બેઠા છે, બરાબર. જે મિત્રને આ ઢાબા માથે ટાઈસો મારવી હોય તો તાત્કાલિક ભાઈ જેસાજીનો કોન્ટેક્ટ કરો. જેસાજી, તમારો નંબર ચિયો?
6354.
બોલજો વળી.
6354839652.
બરોબર છે, એ રજિસ્ટર્ડ નંબર ને?
રજિસ્ટર.
જે મિત્રને ટાઈસો, પ્લાસ્ટર, પછી તળિયે મારવા હોય તો તાત્કાલિક મથુરજીનો અને ભાઈ આ કારીગરનો કોન્ટેક્ટ કરે. અને જય માતાજી મિત્રો, અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર, કિંમતી સમય લઈને વિડીયો બનાવ્યો.